નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સૌનું વન ટચ એજ્યુકેશન ચેનલ પર હાર્દિક સ્વાગત છે. તો બોર્ડ પરીક્ષા 2026 માટે જે નવી બ્લુપ્રિન્ટ છે એ જાહેર કરી દેવામાં આવી છે ધોરણ 10 અને 12ની. તો આ વર્ષે બ્લુપ્રિન્ટની અંદર શું શું ફેરફાર થયું છે અને સાથે સાથે બોર્ડની પરીક્ષાની અંદર પાસ થવું હોય તો એકદમ સરળ રીતે કઈ રીતે થઈ શકાય છે એની પણ આજના વિડીયો અંદર આપણે ચર્ચા કરવાની છે. તો તમે અહીંયા જોઈ શકો છો કે ગુજરાત રાજ્ય માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ છે એના દ્વારા 28/8/2025ના રોજ એક લેટર જાહેર કરી અને નવું પ્રશ્નપત્રનું પરિરૂપ જાહેર કરેલું છે. એટલે કે શૈક્ષણિક વર્ષ 2025-26 માટે ધોરણ 10 અને ધોરણ 12ના પ્રશ્નપત્રના પરિરૂપ બાબતે કેટલીક માહિતી આપવાની છે. તો ખાસ કરીને જુઓ કે શૈક્ષણિક વર્ષ 2025-26 માટે ધોરણ 10 અને ધોરણ 12ના જે વિષયો છે નીચે આપેલા છે એ વિષયોના પ્રશ્નપત્રોની અંદર હવે ચિત્ર પણ પૂછાય છે, આકૃતિ, નકશા આધારિત પ્રશ્નોમાં જે દ્રષ્ટિહીન વિદ્યાર્થીઓ માટેના વૈકલ્પિક પ્રશ્નો આપવાના થાય છે અને આ પ્રશ્નો અંગેની સૂચનાઓ નીચે મુજબના પ્રશ્નપત્રમાં આપવામાં આવેલી છે. તો અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે ધોરણ 10ની અંદર ગણિત સ્ટાન્ડર્ડ, બેઝિક ગણિત, સામાજિક વિજ્ઞાન, અંગ્રેજી દ્વિતીય ભાષા અને વિજ્ઞાન વિષયની અંદર છે. અને ધોરણ 12 સામાન્ય પ્રવાહમાં અર્થશાસ્ત્ર, વાણિજ્ય વ્યવસ્થા, આંકડાશાસ્ત્ર, મનોવિજ્ઞાન, ભૂગોળ, તત્વજ્ઞાન અને અંગ્રેજી દ્વિતીય ભાષામાં છે. અને વિજ્ઞાન પ્રવાહની અંદર ગણિત છે, રસાયણ વિજ્ઞાન છે, ભૌતિક વિજ્ઞાન, જીવ વિજ્ઞાન અને અંગ્રેજી. તો અહીંયા તમે જોઈ શકો છો કે આ પ્રશ્નપત્રના પરિરૂપ પણ આપેલા છે. અહીંયા આંકડાશાસ્ત્રનું પ્રશ્નપત્ર છે, જે એજેટી 2025 માટેની બોર્ડની પરીક્ષાનું હતું, એ જ પ્રશ્નપત્રનું પરિરૂપ 2026 માટે તમારે લાગુ પડવાનું છે. એટલે કોઈ ફેરફાર થયેલો નથી. ફક્ત ફેરફાર કેટલો થયેલો છે તો તમે જોઈ શકો છો કે જે દ્રષ્ટિહીન વિદ્યાર્થીઓ છે અને એમના માટે જ ફેરફાર થયેલો છે. તો એમના માટે કેવો ફેરફાર થયેલો છે? માની લો કોઈ આકૃતિ કે પેરેગ્રાફ કે ચિત્ર હોય અને એના આધારિત પ્રશ્નો પૂછેલા હોય તો દ્રષ્ટિહીન વિદ્યાર્થીઓ એ આકૃતિ કે પેરેગ્રાફ જોઈ શકવાના નથી. તો એમના માટે શું છે? તો એમના માટે વિકલ્પ એ અને બી આપેલા છે, એટલે પ્રશ્ન બે આપેલો. માની લો કોઈ એવું વિકલ્પ, ગઈ સાલે એવું જ થયું હતું, તો કે એની અંદર શું થવાનું છે કે બે વિકલ્પો હોય તો એમની અંદર કઈ રીતે વિકલ્પ એ અને વિકલ્પ બી. તો વિકલ્પ બી છે એ માત્ર દ્રષ્ટિહીન વિદ્યાર્થીઓ માટે જ ગણવા રહેશે. હવે જેની અંદર તમે જોઈ શકો છો કે આપણે આની અંદર પ્રશ્ન ક્રમાંક 56 છે ને, આવી રીતે આપેલું છે. તો બજાર પ્રક્રિયાની આકૃતિ દોરો, આ સામાન્ય વિદ્યાર્થી માટે છે. અને માત્ર દ્રષ્ટિહીન વિદ્યાર્થીઓ માટે શું છે? તો એમને માર્કેટિંગ એ ગ્રાહક પેઢી વચ્ચે તફાવત એમણે લખવાનું પૂછાશે, બરાબર. તો આવી રીતે પૂછી શકવાના છે. બીજો કોઈ ફેરફાર થયેલો નથી. તમામ પ્રશ્નપત્રની બ્લુપ્રિન્ટ છે એ આપણી ચેનલ ઉપર ટૂંક સમયની અંદર લેટેસ્ટ અદ્યતન બ્લુપ્રિન્ટ સાથેના વિડીયો અવેલેબલ કરવામાં આવશે. એટલે વન ટચ એજ્યુકેશન ચેનલને તમે સબસ્ક્રાઈબ કરી નાખો. ધોરણ 10 અને ધોરણ 12ના તમામ વિષયના વીડિયો જે છે એ હવે તમને રેગ્યુલર આપણી ચેનલ ઉપર મળવા લાગશે. અને હા, તમે કયા ધોરણની બોર્ડની પરીક્ષા આપવાના છો, 10 કે 12, એ કમેન્ટ કરીને જણાવજો, જેથી કરી આપણને ખ્યાલ આવે કે કયા ધોરણના વિદ્યાર્થીઓ આપણી ચેનલ ઉપર વધારે છે, તો એમના માટેના વીડિયો ઝડપથી આપણે લાવીશું. તો ફટાફટ તમારે કમેન્ટ કરવાની છે અને વિડીયોને લાઇક કરવાનો છે. તો ધોરણ 10 અને 12ની બોર્ડની ઓફિશિયલ વેબસાઇટ જે છે એના ઉપર આ બ્લુપ્રિન્ટ અવેલેબલ છે, એનો તમે ડાઉનલોડ કરીને અભ્યાસ કરી શકો છો અને એનાલિસિસ કરી અને આપણે ટૂંક સમયની અંદર બ્લુપ્રિન્ટના વીડિયો આપણી ચેનલ ઉપર અવેલેબલ કરવામાં આવશે. અને હા, પ્રથમ પરીક્ષાના જે વીડિયો છે એ પણ આઈએમપી પ્રશ્નોના વીડિયો આપણી ચેનલ ઉપર હવે શરૂ કરવાના છે ટૂંક જ સમયની અંદર. તો ચેનલને સબસ્ક્રાઈબ અચૂકથી કરી નાખવાની છે. તો એઝ બ્લુપ્રિન્ટ છે, કોઈ ફેરફાર થયો નથી. અને પાસ થવા માટેનું જે પંચામૃત કહેવાય કે પાસ થવા માટેનું ખાલી કયા કયા ચેપ્ટરો બોર્ડની પરીક્ષાની અંદર કરવા, જે દર વખતે આપણે આપીએ છીએ એ જ રીતે આ વર્ષે પણ તમને આપવાના છે. તો ચેનલની સાથે જોડાયેલા રહેજો. ફરી મળીશું નવા વીડિયો સાથે. જય હિન્દ, જય.